શરૂઆત બનાસકાંઠાથી. બનાસ ડેરીના નિયામક મંડળની ચૂંટણીમાં દાંતા બેઠક પર મેન્ડેટ ધારી ઉમેદવાર અમરત પરમાર વિજયી બન્યા છે. તેમને કુલ પંચ્યાસી મતમાંથી પંચાવન મત મળ્યા હતા. આ જીત સાથે બનાસ ડેરીના વર્તમાન ચેરમેન શંકર ચૌધરીનો સોળ બેઠક પરનો દબદબો યથાવત રહ્યો છે. એશિયાની સૌથી મોટી બનાસ ડેરીના નવા નિયામક મંડળની ચૂંટણીમાં કુલ સોળ બેઠકો હતી, તેમાંથી પંદર બેઠકો ભાજપની મેન્ડેટ પ્રથા હેઠળ બિનહરીફ જાહેર થઈ હતી. જોકે દાંતા બેઠક પર વર્તમાન ડિરેક્ટરે ભાજપના મેન્ડેટધારી ઉમેદવાર સામે બળવો કરતા બેઠક પર ચૂંટણી યોજાઈ હતી. આ બેઠક માટે ગઈકાલે મતદાન પ્રક્રિયા કરવામાં આવી, જેમાં પંચ્યાસી મતોનું સો ટકા મતદાન નોંધાયું હતું. આજે મતગણતરી હાથ ધરાઈ, જેમાં અમરત પરમારને સ્પષ્ટ બહુમતી મળી હતી. આમ બનાસ ડેરીની ચૂંટણીમાં શંકર ચૌધરી સમર્થિત ઉમેદવારોએ તમામ સોળ બેઠક પર વિજય મેળવ્યો છે, જે બનાસ ડેરી પર શંકરભાઈ ચૌધરીનો દબદબો જોવા મળ્યો છે. ફોનલાઈન પર સંવાદદાતા હરેશ ઠક્કર જોડાયા છે. હરેશ, બનાસ ડેરીની ચૂંટણી જે યોજાઈ હતી, હવે દાંતા બેઠક પર જે ચૂંટણી થઈ હતી, કેટલા ઉમેદવારો બિનહરીફ થયા, ક્યાં ચૂંટણી થઈ અને શું પરિણામો આવ્યા?
જી, આપણે જણાવી દઈએ, બનાસ ડેરીની ખાસ કરીને જે ચૂંટણી હતી એની અંદર શંકરભાઈ ચૌધરી જે ચેરમેન હતા તેમનો દબદબો યથાવત રહેવા પામ્યો છે. સોળ બેઠકોમાંથી પંદર બેઠકો બિનહરીફ થઈ હતી અને એક બેઠક આજે દાંતા બેઠક પરથી ફરીથી તેઓ વિજય બન્યા હતા.
બિલકુલ હરેશ, માહિતી બદલ આભાર. તો જે પ્રમાણે માહિતી મળી રહી છે, પંચ્યાસીમાંથી પંચાવન મત મળ્યા છે અને બળવો કરનાર દિલીપસિંહ બારડનો પરાજય થયો છે. આખરે શંકરસિંહનો દબદબો બનાસ ડેરીમાં ફરી જોવા મળ્યો છે.